મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અંબાલાલ પટેલની આગાહીથી ખેલૈયાઓની વધી ચિંતા, આ દિવસથી વરસાદ બગાડશે ગરબાની મજા. જી હા મિત્રો, ગુજરાતમાં આજથી પવિત્ર નવરાત્રિ પર્વનો આરંભ થઈ રહ્યો છે, પરંતુ આ બધાની વચ્ચે એક મોટા સમાચાર સામે આવ્યા છે. આ નવરાત્રિમાં ખેલૈયાઓના મૂડ બગડી શકે છે, કેમ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી હતી. રાજ્યમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આગાહી પ્રમાણે આજથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પાંચ ઓક્ટોબર આસપાસ રાજ્યમાં વરસાદની શક્યતા છે. પાંચથી બાવીસ ઓક્ટોબર વચ્ચે હળવા વરસાદની આગાહી કરાઈ છે. અરબી સમુદ્રમાં સાતથી બાર ઓક્ટોબર વચ્ચે હલચલ જોવા મળશે. અરબી સમુદ્રમાં વાવાઝોડું આકરી લે તેવી શક્યતા છે. જી હા મિત્રો, અંબાલાલના મતે ચોવીસ ઓક્ટોબરથી વાવાઝોડું મુજબ થઈ શકે છે, જેના કારણે સત્તરથી ઓગણીસ ઓક્ટોબર વચ્ચે દરિયાકાંઠે ભારે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભાગોમાં વરસાદની શક્યતા છે. બાવીસ ઓક્ટોબરના રોજ બંગાળના ઉપસાગરમાં પણ ચક્રવાત તોફાનની શક્યતા છે અને દેશના દક્ષિણ પૂર્વીય ભાગોમાં સંભવિત ચક્રવાતની અસર થઈ શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.